હેલો ફ્રેન્ડ્સ, કાઠિયાવાડી કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે માર્કેટમાં લારી પર મળે તેવો પનીર તવા પુલાવ, જે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. તો આ રીતે તમે તવા પુલાવ બનાવશો તો તવા પુલાવ ટેસ્ટમાં ટેસ્ટી બનશે. તો તવા પુલાવ બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે સૌપ્રથમ 50 ગ્રામ પનીર લેશું. તો પનીરને આપણે નાના ટુકડામાં કટ કરી લેશું. એક ગાજર લીધું છે મીડિયમ સાઇઝનું, તો ગાજરને ઝીણું કટ કરી લેશું. અડધા ભાગનું શિમલા મિર્ચ લેશું, તો તેને ઝીણું કટ કરી લેશું. 50 ગ્રામ વટાણા લીધા છે, તો વટાણાને પહેલાં જ ફોલીને રાખી દીધા છે. મીડિયમ સાઇઝનું ટમેટું લીધું છે, તો ટમેટાને પણ ઝીણું કટ કરી લેશું. અડધા ભાગથી પણ સાવ ઓછી એવી કોબી લીધી છે, તો કોબીને પણ કટ કરી લીધી છે. લીલા ધાણા લીધા છે, તો લીલા ધાણાને ધોઈ અને કટ કરી લેશું. તો આદુ લસણની પેસ્ટ લીધી છે 1 ટેબલ સ્પૂન, થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. માર્કેટમાં મળે તે રીતે પુલાવ બનાવવા માટે આપણે સૂકા મરચાં લેશું, તો સૂકા મરચાંને 1 કલાક સુધી પલાળીને રાખી દેવાના છે. તો એક ડુંગળી લીધી છે મીડિયમ સાઈઝની, તો ડુંગળીને કટ કરી લેશું. અડધા ભાગનું લીંબુ લીધું છે, 1 ટીસ્પૂન જીરું લીધું છે, 1 ટેબલ સ્પૂન બટર લેવાનું છે, 2 ટેબલ સ્પૂન તેલ લેશું, 2 લીલા ધાણા લીધા છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તવા પુલાવની સ્પેશિયલ ચટણી બનાવવા માટે લાલ મરચાં પલાળીને રાખ્યા હતા, તેને પાણીમાંથી કાઢી અને એકવાર પાણીમાં ધોઈ નાખશું. મરચાંને કટ કરી લેશું, લીલા મરચાંને પણ કટ કરી લેવાના છે. મિક્સર જારમાં નાખશું, મિક્સર જારમાં પાણી નાખશું. મિક્સર જારને બંધ કરી અને આ રીતે ચટણીને પીસી લેવાની છે. તો સ્પેશિયલ ચટણી તૈયાર છે, થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું. તો રાઈસ બનાવવા માટે અડધી વાટકી આપણે બાસમતી રાઈસ લેશું. તો બાસમતી રાઈસને પહેલાં જ પલાળીને રાખી દીધા છે. તો રાઈસમાં તમે તેલ નાખશો તો રાઈસ છે તે છૂટા છૂટા બનશે. તો રાઈસને આપણે કૂક કરવા માટે રાખી દઈશું. તો રાઈસને આપણે 80% જ કૂક કરવાના છે. તો 5 મિનિટમાં રાઈસ છે તે 80% કૂક થઈ જશે. પુલાવ બનાવવા માટે ગેસ ચાલુ કરશું, એક તવા પેન મૂકશું અને તવા પેનને ગરમ થવા દેશું. સારી રીતે ગરમ થઈ જાય પછી જે તેલ રાખ્યું હતું તે તેલ નાખશું અને તેલની સાથે જે બટર રાખ્યું હતું તે બટર નાખશું અને બટરને ગરમ થવા દેશું. તેલ અને બટર સારી રીતે ગરમ થઈ જાય પછી જે જીરું રાખ્યું હતું તે જીરું નાખશું. તો બટર તમે જ્યારે નાખો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તેની સાથે તમારે તેલ પણ નાખવાનું છે. તેલ નહીં નાખો તો બટર છે તે બળી જશે. તો જે પનીર રાખ્યું હતું તે પનીર નાખશું. પનીર નાખી અને પનીરને આપણે સાતડી લેશું. પનીરને કન્ટિન્યુ 2 મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. 2 મિનિટ થઈ જાય પછી જે ડુંગળી કટ કરીને રાખી હતી તે ડુંગળી નાખશું. ડુંગળી નાખી અને ડુંગળીને પણ સારી રીતે મિક્સ કરી દેશું. તો પનીરના મોટા ટુકડા કર્યા છે. મોટા ટુકડાની જગ્યાએ જો તમારે પનીરને ઝીણું કટ કરીને નાખવું હોય તો પણ તમે નાખી શકો છો. તો જે વેજીટેબલ્સ કટ કરીને રાખ્યા હતા તે નાખશું અને તેને સારી રીતે મિક્સ કરી દેશું.
વેજીટેબલને 3 મિનિટ સુધી તેલમાં સાતળી લેશું. તો 3 મિનિટ થઈ જાય પછી જે આદુ લસણની પેસ્ટ રાખી હતી તે નાખશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી દેશું. તો સારી રીતે મિક્સ થઈ જાય તો 3 મિનિટ સુધી ઢાંકી અને રાખી દેશું. ઢાંકીને રાખશો તો વેજીટેબલ્સ છે તે સારી રીતે કૂક થઈ જશે અને પનીર પણ સારી રીતે સોફ્ટ થઈ જશે. તો 3 મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું. તો ટેસ્ટ અનુસાર નિમક નાખશું અને નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે નાખવાનું છે. તો પુલાવની જે સ્પેશિયલ ચટણી તૈયાર કરીને રાખી હતી તે નાખશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી દેશું. તો તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે ચટણી નાખવાની છે. પુલાવની સ્પેશિયલ ચટણી છે તે સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો જે રાઈસ રાખ્યા હતા કૂક કરવા માટે તે રાઈસ છે તે સારી રીતે કૂક થઈ ગયા છે. તો રાઈસ ઓવરકૂક ના થઈ જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો રાઈસ નાખશું, રાઈસ નાખી અને રાઈસને સારી રીતે મિક્સ કરી દેશું. 3 મિનિટ માટે ઢાંકી અને રાખી દેશું એટલે રાઈસ છે તે સારી રીતે કૂક થઈ જાય. તો રાઈસને આપણે પહેલાં 80% કૂક કરીને રાખ્યા હતા. 3 મિનિટ થઈ ગઈ છે, ખોલીને જોઈ લેશું. તો જે લીંબુ રાખ્યું હતું અડધા ભાગનું, તે અડધા ભાગના લીંબુને નીચોવી દેશું. લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખશું. તો લીલા ધાણા અને લીંબુને સારી રીતે મિક્સ કરી દેશું અને ગેસને બંધ કરી દેશું. તૈયાર છે ગરમા ગરમ લારી પર મળે તેવો પનીર તવા પુલાવ. તો પુલાવને તમે દહીં અને રાયતા સાથે ખાશો તો પુલાવ ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. તો તમે પણ એકવાર આ રીતે લારી પર મળે તેવો પનીર તવા પુલાવ જરૂર ટ્રાય કરજો, પુલાવ ટેસ્ટમાં ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે પનીર તવા પુલાવ બનાવ્યો હોય અને તમારો પુલાવ ટેસ્ટમાં કેવો બન્યો હતો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો તવા પુલાવની રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.